મોરબીમાં યુટ્યુબમાં વિડિયો જોઈને 12 બોરની બંદૂક બનાવતો શખ્સ પોલીસ સકંજામાં, અન્ય એક ફરાર. મોરબી જિલ્લામાં અવારનવાર 12 બોરની સિંગલ બેરલ બંદૂક સાથે શિકાર શોખીન અને ગુનાખોરી સાથે સંકળાયેલા લોકો ઝડપાઈ રહ્યા છે, ત્યારે મોરબી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સચોટ બાતમીને આધારે માળિયા તાલુકાના ચીખલી ગામે હથિયાર બનાવવાની મિની ફેક્ટરી ઝડપી લઈ એક શખ્સને દબોચી લેવાની સાથે હથિયાર બનાવવાના આ કામમાં અન્ય એક શખ્સનું નામ ખોલવામાં સફળતા મેળવી છે. બનાવની જાણવા મળતી વિગતો મુજબ, મોરબી ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ચીખલી ગામે મફતિયા ફરામાં રહેતો આરોપી સલીમ કાદરભાઈ મલાણી પોતાના ઘરે 12 બોરની સિંગલ બોરની દેશી બંદૂક બનાવી વેચાણ કરે છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા આરોપી બે 12 બોરની બંદૂક, 12 બોરની બંદૂકના 60 ખાલી કારતૂસ, gun powder, welding machine, electric grinder, drill machine, લોખંડના છરા, ચાંદલિયાના રોલ સહિત 19,070ના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયો હતો. વધુમાં હથિયારની આ મિની ફેક્ટરી ચલાવવામાં પોલીસે આરોપી સલીમની પૂછપરછ કરતા આરોપી સિદ્દીક ઉમેદ અલી કાજડિયા રહે ચરાડવાવાળાનું નામ ખુલતા પોલીસે સલીમને અટકાયતમાં લઈ બંને વિરુદ્ધ આર્મ્સ એક્ટ સહિતની કલમો મુજબ માળિયા મિયાણા પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે. ઉલ્લેખનીય છે કે ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક પૂછપરછમાં આરોપી સલીમ મલાણીએ કબૂલ્યું હતું કે યુટ્યુબમાં વિડીયો જોઈ જોઈને હથિયાર બનાવવાનું શરૂ કર્યું હતું. વધુમાં આરોપી છેલ્લા 2-3 વર્ષથી પોતાના ઘરમાં જ 12 બોરની સિંગલ બેરલ બંદૂક બનાવી વેચાણ કરતો હોવાનું અને અત્યાર સુધીમાં અનેક લોકોને આવા હથિયાર વેચ્યા હોવાની કબૂલાત પોલીસે આપતા કોને કોને હથિયાર વેચ્યા તે સહિતની બાબતોમાં આરોપી સલીમ પાસેથી ઓકાવવાના પ્રયત્નો હાથ ધર્યા છે. આમ મોરબીના માળિયા તાલુકામાંથી મિની ફેક્ટરી ઝડપાઈ છે.